પરીએજમાં યંગ સ્ટાર ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે જંબુસરની ઈગલ ટીમ અને સુલતાન રોયલ ટીમ વચ્ચે ફાઇનલ મેચનો મુકાબલો યોજાયો, જેમાં જંબુસરની ટીમનો ભવ્ય વિજય થયો હતો. પરીએજ ખાતે યોજાયેલી ક્રિકેટ ટુર્નામેન્ટમાં જંબુસરની ઈગલ ટીમ અને સુલતાન રોયલ ટીમ વચ્ચે ફાઇનલ મેચનો મુકાબલો યોજાયો હતો. સુલતાન રોયલ ટીમે ટોસ જીતીને ફિલ્ડિંગ પસંદ કરી હતી. જંબુસર ઈગલની ટીમે પ્રથમ બેટિંગ કરતા 30 ઓવરમાં 3 વિકેટે 338 રન બનાવ્યા હતા. જંબુસર ઈગલની ટીમના બે બેટ્સમેનોએ સદી ફટકારી હતી. સુલતાન રોયલની ટીમ 338 રનનું ટાર્ગેટ પૂર્ણ કરવામાં નિષ્ફળ રહી હતી અને જંબુસર ઈગલ ટીમનો ભવ્ય વિજય થયો હતો. ફાઇનલ મેચ જોવા મોટી સંખ્યામાં પરીએજ ગામ અને આજુબાજુ ગામના ક્રિકેટ રસિયાઓ ઉમટી પડ્યા હતા. આજુબાજુ ગામના સરપંચો શકીલ અકુજી, ઇસ્માઇલ મટાદાર, આસિફ ખોજબલ સરપંચ, આકિબ મુનશી, રિયાઝ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. ગ્રાઉન્ડના ઓર્ગેનાઇઝર આરીફ બાપુજી અને અલ્તાફે તમામ દર્શકોનો આભાર વ્યક્ત કર્યો હતો. આ સમગ્ર ટુર્નામેન્ટનું આયોજન પાન ગુજરાત સ્પોર્ટ્સવેરના માલિક સરફરાજ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. ઇમરાન મરચા, પાલેજ.
હું સરબલ ક્રિકેટ ગ્રાઉન્ડ પરથી ઓર્ગેનાઇઝર આરીફ બાપુજી. આજ રોજ 30 ઓવર ઓપનની એક ફાઇનલ રમાઈ હતી, ઈગલ જંબુસર અને સુલતાન રોયલ્સ. આ ટુર્નામેન્ટમાં 64 ટીમોએ ભાગ લીધો હતો, જેમાં આ ટુર્નામેન્ટની ફાઇનલમાં આજરોજ ઈગલ જંબુસરનો વિજય થયો હતો અને આ ટુર્નામેન્ટના સ્પોન્સર હતા પાન ગુજરાત સ્પોર્ટ્સવેર. અને આ ટુર્નામેન્ટમાં અમારા આમંત્રણને માન આપીને ઇસ્માઇલ મટાદાર સાહેબ, સાજિદ સૈદા, સુહેલભાઈ ભેંસલી, રિયાઝભાઈ, આકિબ મુનશી સહિતના શકીલ અકુજી જે લોકો હાજર રહ્યા હતા, એમનો હું પરીએજ ગ્રાઉન્ડ ઉપરથી આરીફ બાપુજી આભાર માનું છું. અને આ ટુર્નામેન્ટ એકદમ સારી રીતે, સફળ રીતે પૂરી થઈ છે, એ બદલ હું તમામ પ્રેક્ષકોના અને બંને ટીમોનો અને આયોજકોનો આભાર માનું છું.